કોઈ ભગવાનને ન માને તો શું એના શ્વાસ બંધ થઈ જાય? મારા ને તમારામાં કદાચ દયા ન હોય, પણ ઠાકોરજી તો દયાળુ છે. એને માનો કે ન માનો તોય તમારું તો કલ્યાણ કરે. આ અહીંયા ઇલેક્ટ્રિકના જેટલા વાયર છે બધા એને એક વાત કહું, એને તમે જાણી જોઈને આમ અડો તો શું થાય? ગલગલિયા થાય? શું થાય? ફટાકડો થઈ જાય ને. આ પાછળ જે લાઇટની વ્યવસ્થા કરી છે એનામ જઈને જરાક આશીર્વાદ દઈ આવજો તો એને શું થાય? મોક્ષ થઈ જાય ને. 7 દિવસ પહેલા જ પરીક્ષિત કરતા મહાન થઈ જાય. તો એમાં જાણી જોઈને હાથ લગાડીએ તોય કરંટ લાગે, અને અજાણતા અડી જવાય તો એ એમ કહેશે ના ના એને બિચારાને ખબર નથી, એમ કે. એમ બાપ ઠાકોર કેવો છે કે તમે જાણી જોઈને કે જાણતા કે અજાણતા ભગવાનને યાદ કરો, પ્રેમથી કે બળજબરીથી, ઠાકોરજીનું કામ છે તમારું કલ્યાણ કરે કરે ને કરે, એટલે ભગવાન છે, એટલે ઠાકોર છે, એટલે ભાગવત છે.